પાલનપુરમાં પાલિકા દ્વારા દબાણ હટાવતા સમયે કેટલાક લોકોએ જેસીબીના કાચ ફોડ્યા. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં નગરપાલિકાએ ઝુંબેશ હાથ ધરી છે, જેમાં ડોક્ટર હાઉસ પાછળ વિભાગમાં લક્ષ્મીપુરાને જોડતા માર્ગ ઉપર વર્ષોથી દબાણ ધારકો દબાણ કરીને બેઠા હતા. નગરપાલિકાએ આજે નાના મોટા ત્રીસથી વધુ ઝૂંપડાઓ તોડી પાડ્યા હતા. જે સમય દરમિયાન કેટલાક લોકો ઉશ્કેરાઈ જતા દબાણ તોડતા જેસીબી ઉપર પથ્થરમારો કર્યો હતો. પથ્થરમારા દરમિયાન જેસીબીના કાચ તૂટ્યા હતા, જે બાદ પોલીસે મામલો થાળે પાડ્યો હતો, પરંતુ પોલીસ અને નગરપાલિકાના અધિકારીઓ વચ્ચે તૂતુ મેમે થયું હતું. નગરપાલિકાના ચીફ ઓફિસર નવનીત પટેલ ઘટના સ્થળ પર દોડી આવી સમગ્ર મામલો થાળે પાડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આ લક્ષ્મીનગરને જોડતો જે રોડ છે એની ઉપર આ ઝૂંપડાઓએ દબાણ કરી દીધું હતું. પહેલાં બ્રિજ હટાવ્યો ત્યારે પણ, આ બનાવ્યો ત્યારે પણ ઝૂંપડા હટાવેલા હતા, બે ત્રણ ઝૂંપડા હતા, પણ પછી બીજા ત્રીસ ચાલીસ ઝૂંપડા થઈ ગયા હતા અને આખો રોડ દબાઈ દીધો હતો. ફક્ત એક રિક્ષા પણ ના નીકળી શકે એવો રોડ કરી કાઢ્યો હતો. અને આ જે લોકોની માંગ હતી ઓવરબ્રિજ બનાવવાની, અત્યારે ખૂબ જ ટ્રાફિકની સમસ્યા છે, એ લોકોને આવવા જવામાં તકલીફ પડે છે. એના ભાગરૂપે અમે આ રોડ મંજૂર કરેલો હતો અને આ રોડનો વર્ક ઓર્ડર આપી દીધેલો છે અને સત્વરે એનું કામ શરૂ કરવાનું હતું. માટે આ ઝૂંપડાવાળાઓને જે યોગ્ય નોટિસને જે કંઈ કાર્યવાહી કરવાની હતી એ કાર્યવાહી કરી અને એમને ખસેડવાનું કામ ચાલુ કર્યું છે અને આજ રાત સુધીમાં બધું ફિનિશ કરી અને રોડનું કામ શરૂ કરી દેવામાં આવશે. પથ્થરમારો એટલે એવો કોઈ પથ્થરમારો નહોતો થયો, પણ એક બે કોઈ છોકરાઓ હતા જે કંઈક આવેશમાં આવી અને એકાદ પથ્થર એમને જેસીબી ઉપર માર્યો હતો, પણ જેસીબીનો કાચ તૂટ્યો હતો, પરંતુ પોલીસે અને અમારી ટીમે આખી સ્થિતિને સંભાળી લીધી હતી. બાકી કોઈ સ્થિતિ અહીંયા બગડવાનું કોઈ કારણ નથી અને બગડે એવી છે નહીં.